આજે શ્રાવણ માસની અંતિમ અમાસે પણ શનિવારી અમાસ હોય આજના દિવસનું ખૂબ મહત્વ હોય છે ત્યારે ડભોઈ કરનાળી કુબેર ભંડારી મંદિરે અમાસના દર્શને લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મોડી રાત્રે બાર કલાકે કપાટ ખોલી દર્શન ખુલ્લા મૂક્યા હતા ડભો યાત્રાધામ કુબેર ભંડારી કરનાળી ખાતે અમાસ ભરવા દર્શનાર્થીઓનો ભારે ધસારો આજે શ્રાવણ માસની અંતિમ અમાસ હોય સાથે શનિવારે અમાસ હોય ત્યારે આ અમાસનું ખૂબ મહત્વ હશે મોડી રાત્રે બાર કલાકે ડભો ધારાસભ્ય અને કરનાળી મંદિરના ટ્રસ્ટી શૈલેષભાઈ મહેતા દ્વારા કપાટ ખોલી દર્શન ખુલ્લા મુકાયા હતા ત્યારે આ પ્રસંગે દિનેશગીરી મહારાજ પૂર્વ મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી સહિત બ્રાહ્મણો ઉપસ્થિત રહ્યા હતા તો અમાસના દિવસે દર્શને મોટી સંખ્યામાં ગુજરાત અને મહારાષ્ટ્ર તેમજ મધ્ય પ્રદેશથી દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી રિપોર્ટર મીત માછી શિનોર સમાચાર ન્યૂઝ ડભોઈ જગતની સમૃદ્ધિના દેવ એટલે ભગવાન કુબેર કુબેર પાસે બધાએ યાચના કરવા જવું જ પડે ગુજરાતની પ્રગતિ માટે ભારતની પ્રગતિ માટે મારો પહેલીવારનો પ્રસંગ છે કે જે મધ્યરાત્રિએ દર્શન કરવાનો મોકો મળ્યો છે અને માન્ય ધારાસભ્ય દર્ભાવતીના શ્રી શૈલેષભાઈ ચોટ્ટાને કારણે એમના પ્રેમથી એમના પ્રેમના કારણે આજે આવવાનું થયું મહારાષ્ટ્રથી ખૂબ ભક્તો આવ્યા છે ગુજરાતના ખૂબ ભક્તો આવ્યા છે અને સરસ મજાના ભગવાનના દર્શનથી અમે અહોભાગી થયા છીએ અહીંની મંદિર પ્રશાસનની વ્યવસ્થા પણ ખૂબ સુંદર છે જય જય કુબેર આજે શ્રાવણ મહિનાના છેલ્લો દિવસ ને શનિવારી અમાસ આજે કુબેરદાદાના બરાબર બાર વાગે ફટ ખોલ્યા છે આનંદનો વિષય એ છે કે આજે મારી સાથે પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી પણ આજે અમારી સાથે અહીંયા જોડાયા છે અને મોટી સંખ્યામાં આજે કુબેર ભક્તો સવારથી જ અહીંયા આવી રહ્યા છે અત્યારે પણ મોટી સંખ્યામાં કુબેર ભક્તો આવ્યા છે હું તમામ પર કુબેરદાદાની કૃપા વરસે એ કુબેરદાદાને પ્રાર્થના કરું છું અને વડોદરા શહેર જિલ્લા સાથે ડભોઈ વિધાનસભામાં તમામ નાગરિકો પર કુબેરદાદાની વિશેષ કૃપા રહે એ આજના દિવસે પ્રાર્થના થઈ ગઈ